આ મારો વીડિયો ગમે.
હાલો આવો બહાદુરભાઈ.
પપ્પા.
આવો ટેસ્ટ કરવા વડું.
આપણે વડા બનાવવાના છે. વડા બનાવવા માટે આ એક સાલ્યું જાડો લોટ લેશું ભાખરીનો, એક સાલ્યું ઝીણો લોટ લેશું અને એક સાલ્યું બાજરીનો લોટ લેશું. આપણે બાજરીના લોટના વડા બનાવવાના છે. એક વાટકો આપણે જાડો લોટ નાખીશું ભાખરીનો. આપણે એક વાટકો બાજરીનો લોટ નાખીશું. આપણે એમાં અડધી દૂધી લીધી છે, તો દૂધીને આપણે ખમણી નાખીશું. આપણે દૂધી ખમણી નાખી. હવે આપણે એમાં લીલા મરચું, આદું અને લસણની પેસ્ટ નાખીશું. આપણે એક વાટકી દહીં નાખીશું. આપણે કસ્તુરી મેથી લેશું. કસ્તુરી મેથી લઈ અને એને આપણે આમ કસડીને નાખી દઈશું. આમાં આપણે ત્રણ ચમચી ત્રણ ચમચી આપણે તલ એડ કરીશું. આપણે એક લીંબુ નીસોવીશું. આપણે બે પાવડા તેલ નાખીશું. બે પાવડા તેલ નાખવાનું છે. તમારી અડધી ચમચી હિંગ નાખીશું. બે ચમચી લસણવાળું મરચું નાખીશું. લસણવાળું મરચું છે. એક ચમચી આખું જીરું નાખીશું. આપણે એક ચમચી હળદર નાખીશું. આપણે અડધી ચમચી જેટલી ગરમ મસાલો નાખીશું. આપણે વરિયાળી નાખીશું દોઢ ચમચી જેટલી. બે ચમચી આપણે ખાંડ નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દીધું. હવે આપણે લોટ બાંધી દઈશું. આપણે હવે બધું મિક્સ કરી દેવું. મિક્સ કરી અને પછી સરસ લોટ બાંધી દેવાનો છે. આ બધા મસાલા નાખીએ એટલે આપણે વડાનો સ્વાદ સરસ આવે છે, એકદમ સરસ લાગે છે. એક વખત ખાવ ને તો તમે ખાતા જ રહી જાઓ, એવા વડા મસ્ત બને છે. આપણે લોટ મિક્સ સરસ થઈ ગયા છે મસાલા, તો આપણે હવે એને લોટ બાંધી દઈશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તેલ નાખી અને સરસ કૂણ આવી ગયો છે. આપણે આના વડા બનાવીશું. આપણે આવી રીતના આના વડા બનાવી નાખવાના છે. સરસ વડા બનાવી નાખવાના છે. આવી રીતના લુવા એક હરખા કરી અને એના સરસ વડા બનાવી નાખીશું. આપણા વડા સરસ તૈયાર થઈ ગયા છે, તો કમ્પ્લેટ મસ્ત બની ગયા છે. તો આપણે હવે એને તળી લઈશું. તળવા માટે આપણે તેલ મૂકવાનું છે. આપણે તળવા માટે તેલ મૂકીશું. આપણું તેલ સરસ આવી ગયું છે, તો આપણે એમાં તળી લઈશું. આપણે આને હવે ધીમા ગેસે તળવાનું છે, તો આપણે હવે ધીમો કરી દઈશું. આપણા વડા સરસ તળાઈ ગયા છે, થઈ સીલ ગોલ્ડન કલર થઈ ગયા છે ને, એકદમ મસ્ત બની ગયા છે. તો આપણે એને ઉતારી લઈશું. આ અમારા વડા સરસ તૈયાર છે. તો હાલો વડા ખાવા. ચા બનાવી છે, સાણ વડા, દહીં વડા. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.